સુરતની ફાઉન્ટેન હેડ સ્કૂલના વિદ્યાર્થીઓની લક્ઝરીયસ કાર પર નીકળેલી રેલીને લઈ ઓગણીસ કાર ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓનો લક્ઝરીયસ ફોર વ્હીલ કાર સાથેનો વાયરલ વિડીયો મામલે સુરત આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી નેવું દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે જેથી હવે આ કાર ચાલકો આગામી નેવું દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં જો વાહન અંકરતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તે માર ટીઓએ જણાવ્યું હતું તો આ ઉપરાંત સુરત ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું જેમાં સ્કૂલ દ્વારા ડીઈઓને મૌખિક ખુલાસો કર્યો છે કે આ ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો જેની જાણ અમને ન હતી વિડીયો વાયરલ થયા બાદ અમને જાણ થઈ હતી આમ તો વ્યક્તિ ગાડી વાહન ચલાવી શકે